દિવાળીના તહેવારની ઉજવણી કરવા દાહોદ જિલ્લામાં શ્રમિકોની વતન વાપસી જોવા મળી રહી છે. મુસાફરોના ધસારાને પગલે રાજ્યભરમાંથી 200 જેટલી એક્સ્ટ્રા બસ દાહોદ આવી રહી છે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરના જિલ્લાઓમાંથી એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી રહી છે. હાલ દાહોદ ડેપોમાં દરરોજ 200 જેટલી એક્સ્ટ્રા બસનું આગમન થઈ રહ્યું છે. શ્રમિકો પોતાના વતનમાં દિવાળી પર્વને મનાવવા માટે પહોંચી રહ્યા છે. એક્સ્ટ્રા બસ પણ જેના માટે ખાસ દોડાવવામાં આવી રહી છે. રોજની દાહોદ ડેપોમાં 200 જેટલી એક્સ્ટ્રા બસ આવી રહી છે.
મજૂરી કરીને હાલોલથી હમણાં ગામમાં આવ્યા છે દિવાળી વાળવા માટે.
બરોડા મજૂરી કામ કરું છું. હવે ઘરે જઈ રહ્યા છે દિવાળી તહેવાર કરવા.
મોડાસામાં સંતર પ્લાસ્ટરનું કામ કરું છું. દિવાળી આવી એટલે તહેવાર કરવા અમે આવ્યા છે.
હાલ દિવાળીના તહેવારને લઈને અને હિન્દુ ધર્મનો મોટો તહેવાર હોય, બહાર વતનથી દૂર કામ કરતા મજૂરો મોટા ભાગે માઇગ્રેશન કરીને ગયેલા પાછા આવતા હોય, તેના માટે એસટી નિગમ દ્વારા આગોતરું આયોજન કરીને 200 દિવસની બસોનું સરેરાશ આયોજન કરેલ છે મુસાફરોને લાવવા અને લઈ જવા માટે.
દિવાળી પર્વને લઈને દાહોદ જિલ્લામાં જે શ્રમિકોની વતન વાપસી જોવા મળી રહી છે. હાલ જે દ્રશ્યો બતાવવા માંગીશ કે દાહોદ બસ સ્ટેન્ડમાં જે શ્રમિકો તહેવારની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં પોતાના વતન પરત ફરી રહ્યા છે. સમગ્ર જિલ્લા સહિત જે મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાનના શ્રમિકો ગુજરાતના અનેક જિલ્લાઓમાં જે મજૂરી કામ અર્થે જતા હોય છે, ત્યારે જે દિવાળી પર્વને લઈને તમામ લોકો પોતાના પરિવાર સાથે હાલ પોતાના વતન ફરી રહ્યા છે. સાબિર ભાભોર, ન્યુઝ18 ગુજરાતી, દાહોદ.
તો દિવાળીના તહેવાર